Friends, welcome to Meaning in Gujarati channel. Represent. Represent શબ્દનો અર્થ પ્રતિનિધિત્વ, રજૂ કરવું, પ્રતિનિધિત્વ કરવું, કશાકના પ્રતિનિધિ હોવું, ધારાસભામાં અધિકૃત નાયબ કે મુખત્યાર હોવું કે નિરૂપણ કે આલેખન કરવું થાય છે. રેપ્રેઝન્ટ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I will represent my community in the upcoming election. અર્થાત આગામી ચૂંટણીમાં હું મારા સમુદાયનું પ્રતિનિધિત્વ કરીશ. એક બીજું ઉદાહરણ જોઈએ. She will represent her company at the conference. એટલે કે તે કોન્ફરન્સમાં તેની કંપનીનું પ્રતિનિધિત્વ કરશે. એક અન્ય ઉદાહરણ જોઈએ. This number represents the total amount of sales. અર્થાત આ સંખ્યા વેચાણની કુલ રકમ દર્શાવે છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.